આઈ ગયેલા?
આવી ગયો.
કેવો દિવસ ગયો?
સારો.
સારું જ જાય ને, તમારે ક્યાં ટેન્શન છે કશું? સવારે ઉઠો ત્યારથી બધું તમને તૈયાર મળી જાય. સવારે ઉઠો એટલે ચા મળી જાય, નાસ્તો મળી જાય, ઓફિસ જાઓ તો ટિફિન મળી જાય, સાંજે આવો તો જમવાનું તૈયાર મળી જાય, જમીન સુઈ જાઓ. તમારે શું ટેન્શન છે? ટેન્શન બધું અમારે.
હે હા, હું તો બગીચામાં ફરવા જઉં છું, એટલે બગીચામાં જઈને બેહી રહું ને પછી ત્યાં ગપ્પા મારીને પછી પાછો ઘેર આવતો રહું. નહીં, તને એ ખબર છે, સવારે હું અહીંથી ઘરેથી નીકળું ને તે સાંજે પાછો ઘરે આવું ને ત્યાં સુધીમાં મને એક મિનિટ આરામ કરવા નહીં મળતો. તને એક વાત ના ખબર હોય ને તો કહી દઉં કે હું જે આ મહેનત કરું છું ને રાત દિવસ, બરોબર, એ તમારા મોજ શોખ અને તમારી જરૂરતો પૂરી કરવા માટે કરું છું, બરાબર? મને રાતે ઊંઘ નથી આવતી, બરોબર? આ છોકરાઓ 20 વર્ષના થશે ને ત્યારની તૈયારી મેં અત્યારથી એક એક રૂપિયો જોડીને ચાલુ કરી છે. એ તો હે હંમેશા બીજાની થાળીમાં લાડવો છે ને મોટો જ લાગે, બરોબર? એટલે દરેક સ્ત્રીને એવું જ લાગતું હોય છે કે પુરુષની લાઈફ ઈઝી છે અને પુરુષને એવું લાગતું હોય કે સ્ત્રીની લાઈફ ઈઝી છે, બરોબર? બધા પોતપોતાની જગ્યાએ બરાબર જ છે.